હલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું તમને એક મહત્ત્વપૂર્ણ નિર્ણય લેતા લેતા બાળક વિશેનું જ કહું છું કે આ સમયના હરેક માતા પિતાને એક પ્રોબ્લેમ હોય છે કે બાળકનો જન્મ થાય પછી ધીમે ધીમે બાળક મોટું થાય, ચાર વર્ષનું થાય કે પાંચ વર્ષનું થાય એટલે એને જે શાળાની અંદર એડમિશન લેવાનું હોય છે ત્યારે એ કયા મીડિયમમાં લેવું, અંગ્રેજી મીડિયમમાં લેવું કે ગુજરાતી મીડિયમમાં લેવું? અરેક દરેક માતા પિતાને આ સમસ્યા હોય જ છે અને આ મુશ્કેલી પડે જ છે. તેઓ નિર્ણય લેતા લેતા ઘણા બધા ગભરાઈ જાય છે કે હું કયા મીડિયમમાં લઉં તો મારા બાળકનું ભવિષ્ય છે એ સારું થાય, એમ મારું બાળક સરસ ભણીને હોશિયાર થાય, સારું થાય, એનું એના જીવનમાં એ સારી પ્રગતિ કરે, આ બધી બાબતે તેઓ વિચારતા હોય છે. પણ આજે હું તમને એની જ એ મુશ્કેલીની નિર્ણય છે ને એ જ મુશ્કેલીનો હું જે પ્રશ્નનો જવાબ છે ને એ આપવા માગું છું. તો મારા મંતવ્ય પ્રમાણે બાળકને છે ને તમારા જ સ્ટેટ, એટલે કે તમે કયા સ્ટેટમાં રહો છો, ગુજરાતમાં રહો છો, મહારાષ્ટ્રમાં રહો છો કે ગમે તે તમારે જે સ્ટેટમાં રહેતા હોય, કે ગુજરાતમાં રહેતા હોય તો ગુજરાતી ભાષાની અંદર જ બાળકને બેસાડવું જોઈએ, મહારાષ્ટ્રમાં રહેતા હોય તો મારા મરાઠી ભાષાની અંદર જ બાળકને ભણાવવું જોઈએ. અત્યારે લોકો દેખાદેખીની અંદર પોતાની ઘરે હોય કે ના હોય પણ બાળકને ઇંગ્લિશ મીડિયમનો ક્રેઝ ગુજરાતની અંદર બહુ વધ્યો છે. અને આ આપણા શિક્ષણ નિષ્ણાંતો પણ કહે છે કે જ્યારે તમે તમારા બાળકને ઇંગ્લિશ મીડિયમમાં બેહાડો ને ત્યારે તમારું બાળક છે ને એ મર્યા મૃત્યુ સમાન છે, એ પોતાનું મૃત્યુ થાય ને એટલો એનામાં ભય રહે છે ઇંગ્લિશ મીડિયમમાં. અને ગુજરાતી મીડિયમનું બાળક છે ને એ પોતાનો સ્ટેટ હોવા છતાં એ ગુજરાતી મીડિયમમાં નથી બેસાડતા, એનું સ્ટેટસ બતાવવા માટે. વાલી છે ને પોતાના સ્ટેટસ માટે બાળકને મારે છે કે બાળક બાળક પોતે પોતાની જાતે મૃત્યુ નથી પામતું પણ એના મનથી એ મૃત્યુ પામે છે, કારણ કે એને ઇંગ્લિશ મીડિયમનું સ્ટેટસ બતાવવા માટે આપણે કરીએ છીએ કે તમારું બાળક ભણે છે તો મારું બાળક પણ ઇંગ્લિશ મીડિયમમાં જ ભણે છે. પણ એવું નથી હોતું મિત્રો. તમે જ્યારે તમારા બાળકને ઇંગ્લિશ મીડિયમમાં બેસાડો છો તો એને કેટલું આવડે છે, કેટલું ફાવે છે એ આપણને બાળક તો ઝીરો જ હોય છે, એને ખ્યાલ નથી હોતો, પણ એ જ ખ્યાલ આપણે રાખવાનો છે કે આપણે બાળકને શું કરાવવું, શું ના કરાવવું, કયા મીડિયમમાં બેસાડવું, કયા. તો પહેલો પ્રશ્ન એ છે કે તમારું સ્ટેટ કયું છે. જો તમારું સ્ટેટ ગુજરાતી હોય છે તો તમારે ગુજરાતી મીડિયમમાં જ બાળકને ભણાવવું જોઈએ. તમારી સ્ટેટની અંદર હિન્દી બોલાતું હોય તો તમારે હિન્દી હિન્દી મીડિયમની અંદર જ બાળકને ભણાવવું જોઈએ. તમારા સ્ટેટમાં જો મરાઠી બોલાતું હોય તો તમારા સ્ટેટની અંદર તમારે સ્ટેટની અંદર જો મરા તમે સ્ટેટમાં મરાઠી બોલાતું હોય તો તમારે મરાઠી ભાષામાં જ એને ભણાવવું જોઈએ.
જેવું કહે છે ને, એવું ખાનદાનમાં લોહી હોય એવું સામે આવે, જેવું ખાનદાન તેવું બાળકને વારસો મળે. તો આપણા વારસામાં આપણે ગુજરાતી ભણતા હતા, આપણે ઘરે ગુજરાતી બોલીએ છીએ, તો આપણા બાળકને આપણે ઇંગ્લિશમાં શું કામ બેસાડીએ? અને એવું કોને કીધું છે કે ઇંગ્લિશ મીડિયમનું બાળક જ ઇંગ્લિશ બોલી શકે છે, ગુજરાતી મીડિયમનું બાળક ગુજરાતી બોલી શકતું નથી? તો બીજું કે તમે એવા સક્ષમ હોવા જોઈએ કે તમારી ફી ભરવાની ક્ષમતા હોવી જોઈએ. બીજું ત્રીજું કે તમે તમારા ઘરમાં બધા લોકો ઇંગ્લિશ બોલવા જોઈએ તો તમે ઇંગ્લિશ મીડિયમમાં બેસાડી શકો છો. હવે આપણા ઘરમાં આપણે ગુજરાતી બોલતા હોય, બાળકને ઇંગ્લિશ મીડિયમમાં બેસાડીએ તો બાળક છે એ કન્ફ્યુઝ થઈ જાય છે કે ઇંગ્લિશ બોલવું, હિન્દી બોલવું કે ગુજરાતી બોલવું. પછીની વાત છે કે બાળકને આપણે ઇંગ્લિશ મીડિયમમાં બેસાડવું, ઇંગ્લિશ મીડિયમ કોના માટે છે? તો આપણા ગુજરાતમાં ઠેર ઠેર આવો પ્રશ્ન હશે, તમે લોકો એવો પ્રશ્ન કરી શકશો મને કોમેન્ટમાં કે ઇંગ્લિશ મીડિયમમાં બાળકને ઇંગ્લિશ મીડિયમ શાળાઓ શું કામ ખુલી છે? તો ઇંગ્લિશ મીડિયમ શાળા કોના માટે ખુલી છે એ તમને કહી દઉં છું કે જ્યારે આઉટ સ્ટેટના લોકો આપણી ગુજરાતની અંદર નોકરી અથવા ધંધા અર્થે આવે છે, તેના બાળકોને મુશ્કેલી ન પડે તે માટે સરકારે ઇંગ્લિશ મીડિયમો શાળાની વ્યવસ્થાઓ કરેલી છે. એક સ્ટેટનું બાળક બીજા સ્ટેટમાં, એક એક સ્ટેટમાંથી બીજા સ્ટેટમાં જનાર વ્યક્તિ છે, પોતાનું બાળક છે એનું ભવિષ્ય બગડે નહીં માટે ઇંગ્લિશ મીડિયમની સ્થાપનાઓ કરવામાં આવેલી છે. પણ મારા મંતવ્ય પ્રમાણે ગુજરાતી મીડિયમનું બાળક છે જેટલી ભાષાઓ શીખી શકશે ને એટલી ભાષા ઇંગ્લિશ મીડિયમનું બાળક શીખી શકશે નહીં. જેટલી ભાષા, જેટલું કોઠાસૂઝ અને જેટલી એનામાં ક્ષમતા છે ને મેળવવાની, બધું ગુજરાતી મીડિયમમાં છે. તો બાળકને હંમેશા તમારા સ્ટેટ પ્રમાણે, તમારા ઘર પ્રમાણે અને તમારી કેવી ફી ભરવાની અથવા તો તમારી પાસે કેટલી કેપેસિટી છે એ પ્રમાણે બાળકને બેસાડવું જોઈએ. અત્યારના જમાનાની જે દેખાદેખી છે કે મારા બાજુવાળાનું બાળક ઇંગ્લિશ મીડિયમમાં છે તો મારું બાળકને મારે ઇંગ્લિશ મીડિયમમાં બેસાડવું જોઈએ. અમુક વખત એવી પણ સમસ્યાઓ હોય છે કે બાળક પહેલું ધોરણ ભણે છે, બીજું ધોરણ ભણે છે, ત્રીજું ધોરણ ભણે છે, પછી ચોથા ધોરણમાંથી ગુજરાતીમાં લેવું પડે છે, ત્રીજા ધોરણમાંથી ગુજરાતીમાં લેવું પડે છે, છઠ્ઠા ધોરણમાંથી ગુજરાતીમાં લેવું છે, તો ત્યારે તમે બાળકના ભવિષ્ય સામે ખિલવાડ કરો છો. તો એ હોવું જોઈએ નહીં. અત્યારે દરેક માતા પિતાએ સાંભળવું જોઈએ, દરેક માતા પિતાએ કોકની સલાહ લેવી જોઈએ કે ન ખબર પડતી હોય તો કે મારા બાળકને શેમાં બેસાડવું, કયા મીડિયમમાં બેસાડવું. તો ખાસ કરીને તમારી સ્ટેટની જે ભાષા હોય છે એ જ મીડિયમમાં તમારા બાળકને ભણાવાય. આ શિક્ષણ નિષ્ણાંતો પણ કહે છે કે જ્યારે જ્યારે તમે તમારા સ્ટેટ વિરુદ્ધની ભાષાની અંદર બાળકને બેસાડો છો ત્યારે ત્યારે એ બાળકને એક મનથી મારીએ છીએ આપણે, શરીરથી નથી મારતા પણ મનથી મૃત્યુ થાય ને એટલો એનામાં ભય રહે છે.
કે એને તો ખ્યાલ નથી હોતું, પણ આગળ આગળ જતાં એને એટલી બધી મુશ્કેલીઓ પડે છે કે મુશ્કેલીનો સામનો બાળક કરી શકતું નથી. માટે તમારે સ્ટેટની અંદર તમે જે સ્ટેટ હોય છે એ પ્રમાણે જ તમારા સ્ટેટમાં બોલાતી ભાષા, તમારા ઘરમાં બોલાતી ભાષાના અનુકૂળે જ તમારા બાળકને ભણાવો. અને એવું નથી હોતું કે ઇંગ્લિશ મીડિયમનું બાળક જ ઇંગ્લિશ બોલી શકે છે. હું તમને આગળ કહી શકું છું કે ઇંગ્લિશ મીડિયમનું બાળક છે ને એ એ અને ગુજરાતી મીડિયમનું બાળક છે ને આગળ જતાં બંને એક જ પદવી ઉપર એક જ સાથે ભણશે, પરીક્ષાઓ દેશે અને એમાં ગુજરાતી મીડિયમનું બાળક જ આગળ આવશે. યાદ રાખજો કે એનામાં ઘણી બધી ભાષા બોલવાની શક્તિ હોય છે, ઘણી ભાષા સમજી શકવાની શક્તિ હોય છે, ઘણી બધી એનામાં કોઠાસૂઝો આવેલી હોય છે. આ બધું આપણા લોહીમાં રહેલું હોય છે. ઇંગ્લિશ મીડિયમ આપણા આપણા બ્લડમાં જ ન હોય તો આપણે ક્યાંથી એને ભણાવી શકીએ? આપણા ઘરમાં જ નથી બોલાવતું તો આપણે એને એ મીડિયમ તરફ વાળી શકતા નથી. અને મારું મંતવ્ય એવું કહેવાનું છે કે ગુજરાતી મીડિયમનું બાળક અંગ્રેજી, ગણિત, બધા ગુજરાતી, સંસ્કૃત, હિન્દી બધી ભાષામાં નિષ્ણાંત હોય છે. અને ધોરણ બારના સ્ટાન્ડર્ડ પછી અમુક અમુક લાઈનોની અંદર ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમનું બાળક છે એ સરખી એક જ જગ્યાએ એક જ બેન્ચીસ ઉપર બેસીને ભણશે અને એમાં સારામાં સારા માર્ક્સ ગુજરાતી મીડિયમનું બાળક લઈને આવે છે. યાદ રાખજો વાલી માતા પિતાઓ, યાદ રાખજો કે ગુજરાતી મીડિયમનું બાળક જે આગળ વધે આઈપીએસઆઈ બને છે, પીએસઆઈ બને છે, કલેક્ટરે બને છે, મામલતદારે બને છે, આ ગુજરાતી મીડિયમનું બાળક પણ બને છે. એવું નથી કે ઇંગ્લિશ મીડિયમનું બાળક જ તમારી સાથે ભણી શકે છે. એટલે તમારું જે ગુસ્સું ભરાઈ ગયું છે ને મગજની અંદર એ કાઢી નાખજો કે ઇંગ્લિશ મીડિયમમાં બેસાડવું જોઈએ, ઇંગ્લિશ મીડિયમમાં બેસાડવું જોઈએ. એનું ભવિષ્ય સામે તમે ખિલવાડ ના કરતા બાળકના. આ તમારે ખાસ મારે એક શિક્ષક તરીકેની ભાવના છે કે હું મારા સ્ટેટની અંદર, મારા શહેરની અંદર, મારા ગામોની અંદર હું આ એક મિશન પહોંચાડું કે બાળકને કયા સ્ટેટની અંદર બેસાડવું જોઈએ છે. આ આવી બાળકની તો પરિસ્થિતિ ખરાબ થાય છે, પણ વાલીની પણ પછી પરિસ્થિતિ ખરાબ થાય છે. તો એ પરિસ્થિતિ ના આવે એ માટે ખાસ કરીને સાંભળજો. જો તમને મારી આ વાત સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.